ક્ષત્રિય સમાજને હવે માલધારી સમાજનું સમર્થન મળ્યું છે. માલધારી સમાજની અમદાવાદ ખાતે મળેલી બેઠકમાં વિવાદિત નિવેદન મામલે રોષે ભરાયેલા ક્ષત્રિય સમાજને સમર્થન આપવાની જાહેરાત કરતા માલધારી સમાજના આગેવાન વિરમ દેસાઈએ કહ્યું હતું કે ગાયોના રક્ષણ માટે ક્ષત્રિય સમાજે ઘણા બલિદાન આપેલા છે, ત્યારે તેમને મુશ્કેલીના સમયે સમર્થન આપવું એ અમારી ફરજ છે.
માલધારી સમાજની વારંવાર માગણી એક જ રહી છે કે ભાઈ, તમે જે તમારો પરિપત્ર છે, જે ટેક્સ બિલ, લાઇટ બિલ લખેલું છે તે પ્રમાણે અમારે લાઇસન્સ આપો. બીજું, જે ઇન્ડેક્સ નકલ માગી રહ્યા છે તેનો અમે વિરોધ કરીએ છીએ. બીજું, જો આ Gujarat ના દરેક નાગરિક હતા હાલમાં ફોર વ્હીલર છોડાવે છે તો એના ઘર આગળ પાર્ક કરી શકે છે, તો અમારા માલધારીને પણ એના ઘર આગળ બે ગાય બાંધવાની એક પરમિશન આપવામાં આવે અને માલધારી સમાજને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવામાં આવે અને જે માલધારીની ગાયો જે લઈ ગયા છે એ છોડી આપવામાં આવે. અને જો આ નિર્ણય નહીં લેવામાં આવે તો અમે અત્યારે સોગંદ લીધા છે, એક વ્યક્તિ 50 વ્યક્તિને જાગૃત કરશે અને ભાજપને મત નહીં આપે. અને આપના માધ્યમથી પણ અમારા પ્રોગ્રામો બે છે, હું તમને જણાવું છું. 6 તારીખના રોજ શનિવારે અમે શ્રી માનનીય ગૃહમંત્રી અમિત સાહેબના કાર્યાલય ઉપર ગોપાલક સમાજ તેમને રજૂઆત કરવા જઈશું અને એ રજૂઆત અમારી સાંભળવામાં નહીં આવે તો 14 તારીખના રોજ રવિવાર સાંજે 4 વાગે અમે ગાંધીનગર જવા માટે અમારી પદયાત્રા કાઢીશું. 14 તારીખે અમારી અડાલજ રાત્રિ રોકાણ હશે. 15 તારીખે સોમવારે અમે સીએમ સાહેબને મળીશું અને જો આ નિવારણ નહીં આવે તો અમે સોગંદ પણ ખાધા છે અને દરેક Gujarat ના તાલુકે તાલુકે, જિલ્લે જિલ્લે બેનરો લગાવીશું, ભાજપનો બહિષ્કાર કરીશું.
તો લોકસભા ચૂંટણી સમયે પરસોત્તમ રૂપાલાના ક્ષત્રિય સમાજ વિશેના નિવેદન.